ક્યારેક ક્યારેક તો એમ થાય છે ઘરેથી ભાગી જાવ.
ભાગીને જાઓ અને શાકભાજી લઈને આવો.
ક્યારેક ક્યારેક થાય, અત્યારે થોડું થાય.
ના ના, અત્યારે જ જાઓ અને શાકભાજી લઈ આવો. જાઓ, ગોતીને લાવજો પાછા, તમારા જેવું નહીં.
મારા જેવું એટલે?
સડેલું.
આપો, અમારો સેલ્ફી ફોટો હારો જ નથી આવતો. જો કેટલી વાર કેમેરો સાફ કર્યો હારો.
એક વાર તમારું ડાચું સાફ કરીને પાડી જવો તો કદાચ સારું આવી જાય.
તારું ડાસું જો પેલા ભેણા વાહા જેવું હે, મારું હારું જ છે.
મારું સારું જ છે. સાંભળો, નવું વર્ષ ચાલુ થઈ ગયું છે, તો આ નવા વર્ષમાં તમને હું કહું છું કે મારાથી કાંઈ તમને જાણે અજાણે બોલાઈ ગયું હોય, જાણે ભૂલમાં ચૂકાય કે તમને કંઈક મારે ન ગમે એવું કહેવાય ગયું હોય, અથવા તો જમવા બાબતે તમને કંઈક કહેવાય ગયું હોય. પેલા મારી વાત સાંભળો ને. આ બધું બન્યું હોય ને એમાં તમારો જ વાંક હોય. આ નવું વર્ષ ચાલુ થઈ ગયું છે ને તો મને સોરી કહી દેજો, નહીતર આખું વરસ સારું નહીં જાય.